હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ બારમાં ભણતા વિદ્યાર્થીઓ અને એમાં પણ ખાસ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની ઘણી બધી કમેન્ટ આવતી હતી કે કોમર્સ પ્રવાહ માટે, આર્ટ્સ પ્રવાહ માટે એકમ કસોટીનું સોલ્યુશન આવી ગયું, તો અમારા માટે અરે ટેન્શન લેવાની જરૂર નથી, તમારા માટે તૈયાર છે. આજના વિડીયોની મદદથી તમે મસ્ત રીતે સોલ્યુશન મેળવી શકશો એકમ કસોટીનું વિજ્ઞાન પ્રવાહ માટે સ્પેશિયલ. અને હા વિદ્યાર્થીઓ, તમે જો આ ચેનલમાં નવા હોય તો આ ખાસ ચાર ભાગને ફોલો કરી લેજો, જેથી વિજ્ઞાન પ્રવાહ માટે પણ તમારું અંગ્રેજીનું ટેન્શન ખતમ થાય. જનરલી તમે બીજા બધા સબ્જેક્ટમાં સારા લેવલે ધ્યાન આપી શકતા હો છો, પણ ઇંગ્લિશમાં વિજ્ઞાન પ્રવાહ માટે ધ્યાન આપવાનો મોકો બહુ ઓછો મળતો હોય છે. તો એક્ઝામ સમયના એન્ડ પહેલા પણ તમને એક સારા લેવલનો કોન્ફિડન્સ મળે એના માટે આપણે કંઈક ને કંઈક વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પણ લાવતા રહીશું. તો ખાસ તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી લેજો, જેથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજનું એકમ કસોટીનું સોલ્યુશન જુલાઈ બે હજાર ચોવીસનું, જેમાં સૌથી પહેલા સેક્શન એ, જે બધાને ખબર છે ટેક્સ્ટ બુકના ભાગમાંથી જ મોસ્ટલી આમાંથી આવતું હોય છે, અને તમારે તો નસીબદાર છો કે તમને આમાં પણ ઓપ્શન મળે છે. તો જે વિદ્યાર્થીઓને ટેક્સ્ટ બુક પર ધ્યાન હશે, ભાષાંતર ક્લિયર હશે, એમને આરામથી જવાબ મળી જશે. જોતા જઈએ one by one. Who ask the question can you install love? તો તમારી પહેલી જ લાઈન આવે છે જેમાં સીએસઆર મતલબ customer sales representative, customer service representative આ સવાલ કરે છે. તમારો ઓપ્શન બી બનશે પહેલા સવાલમાં. What will automatically erase past hurt dot exe? તો આ પણ ખબર હોવી જોઈએ, લવ, પ્રેમ પાસ્ટ હર્ટ ડોટ exe ને ભૂસી નાખશે. યસ, મતલબ option D. Appeal to is similar in meaning to the word. ચલો, ઇન્વોક, મોડ્યુલ, ડિસરપ્ટ કે પછી કમ્પ્લેન. કમ્પ્લેન થશે એનું નિયરેસ્ટ મિનિંગ, સમાનાર્થી. Which error is a common problem? તો એરર ચારસો બાર. યસ, આ તમારી એરર આવે છે યુનિટ નંબર વનમાં. What can obstruct love in a real life? શું અવરોધ કરે છે? યસ, પ્રેમ માટે તો સેલ્ફ ક્રિટિક અને પાસ્ટ હર્ટ. તમે પોતાની ટીકા ટિપ્પણી કરો અને ભૂતકાળના અનુભવો એવા થઈ ગયા છે જે આપને પ્રેમ કરવા માટે વિરોધ કરે, અવરોધ કરે. યસ, the customer is, બધાને ખબર છે, વુમન. અને ઓલરેડી ગયા વર્ષે બોર્ડમાં આ સવાલ પૂછાઈ પણ ગયો હતો, તો યાદ રાખજો કસ્ટમર અહીંયા વુમન છે, કારણ આખા યુનિટમાં સી તરીકે ઉલ્લેખ છે. તો આ તમારા યુનિટ નંબર વન ના એમસીક્યુ. હવે યુનિટ નંબર ટુ ચાલો જોઈએ. Walt decided to try his luck in Hollywood at the age of twenty-one? એકવીસ વર્ષનો હતો ત્યારે હોલીવુડમાં એનું નસીબ આજમાવવાનું નક્કી કર્યું. Yes. Who copyright Oswald the Rabbit? Distributor. બધાને ખબર છે કોપીરાઇટ ડિસ્ટ્રીબ્યુટર લઈ લીધા હતા. Yes, next. When did Disneyland open? July nineteen fifty-five. આ તો યાદ જ રાખવું પડે, બીજો કોઈ ઓપ્શન જ નથી આના માટે. ખાલી જગ્યા was only the first successful product of Walt. બધાને ખબર છે વોલ્ટની પહેલી પ્રોડક્ટ જે સફળ થઈ હતી હતી Mickey Mouse. Yes, Mickey. Who visited Walt in the hospital the night before he died? Roy Edward, the cameraman, Pinocchio કે પછી રોય ડિઝની? રોય ડિઝની એના ભાઈએ વિઝિટ કરી હતી જ્યારે પેલો હોસ્પિટલમાં હતો વોલ્ટ. યસ, ચલો.
Collection is a similar in a meaning to the word. ચલો, કલેક્શન મતલબ સંગ્રહ કરવો અને સંગ્રહ કરવો એટલે પોતપુરી, યસ, સમન્વય. તો આ તમારા સેક્શન ઈમાં ટેક્સ્ટ બુકને આધારિત જે એમસીક્યુ આવે છે એ. નેક્સ્ટ આગળ વધીએ, પણ એની પહેલા જોઈ લો જબરદસ્ત જબરદસ્ત બ્રહ્માસ્ત્ર સિરીઝ. કોમર્સ હોય, આર્ટ્સ હોય કે સાયન્સ, બધા જ વિદ્યાર્થીઓ એન્ડ સમયમાં સારા લેવલે રિવિઝન કરી શકે એવા હેતુથી આ સિરીઝ લોન્ચ કરી છે અને ગુજરાતનો ખૂણે ખૂણેથી ભણતો વિદ્યાર્થી એન્જોય કરી શકે સિરીઝ. સાવ નાની અમાઉન્ટ સેટ કરેલી છે, કેટલી છે એ આગળ કહીશ, પહેલા આપણે સોલ્યુશન જોઈ લઈએ. ચલો, પોએમ આપેલી છે. નસીબદાર છો તમે કોમર્સ વાળા તો લખવાનું આવે, તમે સાયન્સ વાળા છો તમને આમાં એમસીક્યુ આવે છે, મેળ આવી ગયો. ચાલો જોઈએ. The early morning rays of the sun are referred to as. સવારના સૂર્યના પહેલા કિરણ, યસ, જે તમને બધાને ખબર છે, લવ લાઇટ, પ્રેમ પ્રકાશ. ક્યાં આપેલો છે? અહીંયા પ્રેમ પ્રકાશ. Yes. Next, Kanchenjunga is. Kanchenjunga કેવી છે? તો એ તમને મળશે calm and serene, calm and serene, calm and serene. અહીંયા નથી આપ્યું? હા છે, જો અહીંયા calm and serene. Yes, calm and serene, શાંત અને ગંભીર. Next, ancient is similar in meaning to the word. Ancient એટલે પ્રાચીન, અર્વાચીન, જૂનું. યસ, તો હોરી હોરી, ઓપ્શન ડી. નિયરેસ્ટ મિનિંગમાં પણ આ ઘણીવાર પૂછાય છે, ખાસ મગજમાં છાપી દેજો. Next, which elements in this stanza do the work for painting? ચલો, પેઇન્ટિંગ માથે અહીંયા મોર્નિંગ ડ્યુ પણ છે અને મેલો હ્યુઝ પણ છે, મતલબ option C. Next, find out the similar word for stream. Stream એટલે ઝરણું, ઝરણા માટે rill. Yes. Next, what does stay behind over the rills and hills? ચલો, રીલ્સ અને હિલ્સ માટે પાછળ કોણ છે? કોણ છે? કોણ છે? Love light, love light, love light. Yes, simple. આગળ વધીએ. નેક્સ્ટ જોઈ લો, હા, સપ્લિમેન્ટરીનું છે, પણ આ તમારા માટે માર્ક્સ સ્કોર થાય એવો ટોપિક છે, કારણ આમાં પણ તમને એમસીક્યુ મળે, શાંતિથી સમજવાના તોય તમને જવાબ આવડી જશે. ચલો, what was child Salim given as a present? Present. ચલો, shooting rifle, pointing gun, air gun, toy gun. Air gun છે, એર ગન છે. ક્યાં આપેલું છે અહીંયા? એર ગન, એર ગન, જો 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 જો, air gun, air gun, air gun, air gun. Yes, air gun ક્યાં આપેલું છે? જો આ અહીંયા રહ્યું. હા, એર ગન. બસ આવા જ નાના નાના મુદ્દા તમારે જોવાના છે. તો હવે તમને હું સ્પીડમાં સોલ્વ કરાવું છું, ખાસ જોઈ લેજો. Next, where did Salim's uncle take him to satisfy his curiosity? આ તો નસીબદાર કહેવાય, અહીંયા સામું દેખાય જ છે, બી એન એચ એસ સામું જ છે. Yes. Next, Salim Ali loved. ચલો, નેચર. યસ, અહીંયા આપેલું છે nature, nature. Find out the similar word for property for the passage. પ્રોપર્ટીનું સમાનાર્થી શું થાય? એસેટ થાય. આ તો ઓપ્શન જોયા વગર પણ ખ્યાલ આવી જાય.
આસાન છે. સાયન્સ માટે તો બહુ માળખું આસાન છે. પચાસ તમારે એમસીક્યુ આવે છે અને તમારે કોન્ફિડન્સ લાવવો હોય ને તો સાયન્સ માટેના કોર્સ પણ આપણી પાસે છે. ખાસ જોઈન થજો, તમને હમણાં માહિતી આપું છું. તમને એમસીક્યુમાં પ્રેક્ટિસ કરવાની ઈઝી જવાબદારી કરાવવાની, સોલ્વ કરાવવાની મારી, તો ખાસ તમે ડાયરેક્ટ જોડાઈ જજો. તમને સ્ક્રીન પર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી લેજો અને તમને એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, ખાસ કોન્ટેક્ટ કરી લેજો. Next, where was Mansi standing at? ક્યાં ઊભી હતી? મ્યુઝિયમ અહીંયા છે, અહીંયા છે. Yes. Who is referred to as a brave? ચલો, બ્રેવ અહીંયા રહ્યું. મેન, માણસ. કેટલું આસાન, ખાલી જોઈ જોઈને ટીક કરવાનું, નાના છોકરા જેવું કામકાજ છે. ચલો next, which out out of this is true? આમાંથી કયું સાચું છે? કયું સાચું છે? Mansi was only talking all the time. The lady was only talking all the time. Yes, અહીંયા આપેલું જો, the lady only talking all the time. Next, what was the couple watching? Couple શું જોતું હતું? પેઇન્ટિંગ જોતું હતું. Dear friends, if you like the presentation and explanation, please share it with your friends. Yes, આગળ વધીએ. નેક્સ્ટ જોઈ લો. યસ, માત્ર બસો નવ્વાણું રૂપિયામાં તમે તૈયારી કરી શકો. જે તમારા પચાસ માર્ક્સના એમસીક્યુ નું માળખું છે એની સિવાયની પણ તમે તૈયારી મસ્ત મજાની કરી શકો. તમને પીડીએફ મસ્ત મજાની જોરદાર તમને સમજાય એવી ભાષામાં આપવામાં આવશે. તો ખાસ તમે એકવાર એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે બધા ટોપિકના સેમ્પલ જોઈ શકો છો. તમને સો ટકા કોન્ફિડન્સ આવશે. તો મિત્રો ખાસ એકવાર જોઈ લેજો અને આ અમાઉન્ટ રિયલમાં તમને નાની લાગશે તમે એકવાર જ્યારે બધા સેમ્પલ જોશો ને ત્યાં. યસ, અને ધોરણ દસ અને બારના આપણે જે અગાઉની બોર્ડની પરીક્ષામાં પેપર પૂછાય છે એના પણ કોર્સ ડિઝાઇન કરેલા છે. શું કામ? બોર્ડની પરીક્ષાના પેપર સોલ્વ કરવાથી કેવા પ્રકારના સવાલ પૂછાય, કેવા લેવલના સવાલ પૂછાય તમને અંદાજ આવે. એટલે ખાસ તમે આ બધા જ કોર્સની માહિતી મેળવવી હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી લેજો. નેક્સ્ટ, ચલો આ તો બધાને આવડવું જોઈએ. ફંક્શનમાં તમારે સાયન્સમાં સોળ માર્ક્સનો મુદ્દો છે. સોળ માંથી સોળ માર્ક્સ લાવવાની જવાબદારી મારી. કવ એટલું કામકાજ કરતું રહેવાનું છે. યસ, ચાલો જોઈએ તો ફંક્શન સોલ્વ કરીએ. રીતેશ ઇઝ, ચલો Ritesh Rinesh is as brilliant as. ચલો આ તમારું કીવર્ડ છે જેને આધારે ખબર પડી જાય પોઝિટિવ ડિગ્રીનું વાક્ય છે, મતલબ કમ્પેરિંગ. ક્યાં છે? ઓપ્શન એમાં જ છે. નેક્સ્ટ, હાવેવર. ચલો હાવેવર ની બાજુમાં વિશેષણ ક્રિયા વિશેષણ આવે એટલે વિરોધાભાસ દર્શાવે. કોન્ટ્રાસ્ટ, તમને કોન્ટ્રાસ્ટના કીવર્ડ બધા યાદ હોવા જોઈએ. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless, આવી રીતે તમને લોંગ ટાઈમ લાંબો સમય યાદ રાખવું હોય તો ખાસ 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 કોન્ટેક્ટ કરી લેજો. ચલો next, Ashish went to Canada with a view to. With a view to પછી જ્યારે આઈએનજી આવે એટલે હંમેશા પર્પઝ આવે, પર્પઝ આવે. વિથ અ વ્યૂ ટુ સિવાયના પર્પઝના કીવર્ડ કેટલા? So that, in order that, that, in order to, to, with a view to અને ફોર. આવા બધા જ મગજમાં છપાઈ જવા જોઈએ. Next next Roy remember his brother as if, as if અને એઝ ધો ધારણા દર્શાવે. મેનર, મેનર સપોઝિશન, સપોઝિશન ક્યાં છે? અહીંયા છે.
Next, Krupa dances as. As પછી કર્તા ને પછી ક્રિયાપદ હોય તો એ મેનર દર્શાવે. એઝ સિવાય લાઈક પણ કીવર્ડ મેનરનું છે, તો અહીંયા manner of action option A. Had Pankaj prepared, હેડ થી વાક્યની શરૂઆત, અહીંયા વી થ્રી છે અને અહીંયા પરફેક્ટ મોડલ ઓક્ઝિલરી છે, મતલબ condition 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 in the past આપેલું છે. હા, ઓપ્શન સી માં છે. Next next next, what used to visit. Used to પછી વી વન, કર્તા પછી યુઝ ટુ હોય પછી વી વન હોય તો habitual action in the past. Yes, option C માં આપેલું છે. Next, though it was raining heavily we went. ચલો, ધો થી વાક્યની શરૂઆત થાય એટલે કોન્ટ્રાસ્ટ આવે. જોઈ લો, ખાલી નાના નાના કીવર્ડ ખબર હોય તમને તોય તમે આરામથી માર્ક્સ લાવી શકો. અને ઓલરેડી આપણી ચેનલમાં તમને ફંક્શનમાં સોળ માંથી સોળ માર્ક્સ લાવવા માટે એક જ વિડીયો મસ્ત મજાનો બનાવેલો છે, એ જોઈ લેજો. તમારા સાયન્સમાં ફંક્શનમાં સોળ માંથી સોળ માર્ક્સ પાક્કા, ગેરંટી. નેક્સ્ટ આગળ વધીએ. યસ, do as directed. તમને મજા આવે, તમને ઇઝીલી સમજાઈ જાય એવી ડિઝાઇન સાથે આ ચારેય પેરેગ્રાફ ડિઝાઇન કરેલા છે. તો ચાલો જોઈએ. યસ, જોઈ લો, એક એક પેરેગ્રાફને ત્રણ ત્રણ લાઈનમાં ડિઝાઇન કરેલા છે. સ્ટાર્ટ લાઈક this આપેલું છે અને જવાબ તમને હું નીચે આપીશ. આ પેરેગ્રાફમાંથી તમે જ્યારે આ પેરેગ્રાફ પ્રમાણે કરશો એટલે જે નાના મોટા ચેન્જીસ આવે એ તમને સ્ક્રીન પર હમણાં દેખાશે. ચાલો તો જોતા જઈએ. નિરાલી સ્ટડીઝ, જો અહીંયા છે સ્ટડીઝ, મતલબ ક્રિયાપદનું પાંચમું રૂપ, એનો મતલબ આ સાદો વર્તમાન કાળ થાય. અહીંયા છે સ્ટડીડ, એનો મતલબ આ વી ટુ છે, મતલબ આ સાદો ભૂતકાળ થાય. ચલો, વર્તમાન કાળમાંથી ભૂતકાળમાં ફેરવવાનું છે, આસાન કામકાજ, ચેન્જ the ટેન્સનો મુદ્દો છે. ચાલો સોલ્વ કરીએ. સૌથી પહેલા ક્રિયાપદમાં થઈ ગયો ચેન્જ. અહીંયા થિંક્સ, જેનું મારે વી ટુ કરવું પડશે, જે થશે થોટ. બીજો કોઈ ચેન્જ? હા, અહીંયા ક્રિએટ્સ છે, જેનું થઈ જાય વી ટુ ક્રિએટેડ. અને અહીંયા છે પરફોર્મ્સ, જેનું થઈ જશે પરફોર્મ્ડ. યસ, જોઈ લો જવાબ. જે મેં તમને સમજૂતી આપું છું એ તમને નીચે જે ભાગ ચેન્જ કરવાનો એ અલગ કલરમાં આપેલો છે. રિવિઝન તો બધા જ કરે, પણ પ્રોપર મેથડથી સમય બચે અને લાંબો સમય રિવિઝન થાય ને, આ એ મેથડ છે જે વિદ્યાર્થીઓને ગમે, વાંચવાનો કંટાળો ના આવે. તો ખાસ આ જ પ્રકારના બધા ટોપિક આપણા કોર્સમાં ડિઝાઇન થયેલા છે. ખાસ એકવાર એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે કોન્ટેક્ટ કરી લેજો, તમને સો ટકા મજા આવશે. Okay, next, what studied cartooning. ચલો, અહીંયા સ્ટડીડ ક્રિયાપદનું બીજું રૂપ છે. હવે અહીંયા કાર્ટૂનિંગ થી શરૂઆત છે. યસ, આ ક્રિયાપદ, આ કર્મ, ક્રિયાપદ પછી હંમેશા કર્મ હોય, ક્રિયાપદની પહેલા હંમેશા કર્તા હોય. હવે જુઓ, અહીંયા સ્ટડીડ નું અહીંયા આપેલું છે વોઝ સ્ટડીડ, એનો મતલબ આ ચેન્જ the tense નથી, આ ચેન્જ the voice છે. યસ, તો તમારે કર્મ to be plus V three by plus કર્તા અન્ય શબ્દો, આવી વાક્ય રચના લખવી પડે. યસ, તો અહીંયા કાર્ટૂનિંગ કર્મ છે, એ આવશે પહેલા સ્થાને. યસ, જો તમને હું આસાન ભાષામાં ડિઝાઇન કરીને આપતો જાઉં છું.
આનું સ્થાન પહેલું. સ્ટડીડ જેનું થઈ જશે ટુ બી નું રૂપ વોઝ સ્ટડીડ, કેમ કે સાદા ભૂતકાળમાં was were plus V three આવે. કાર્ટૂનિંગ છે એટલે આપણે વોઝ લીધું. Cartooning was studied by Walt. ચલો, આનું સ્થાન ત્રીજું, આ ભાગ બીજો. ક્લિયર? યસ. વાક્યાંશના પ્રમાણે કામકાજ કરવાનું. પહેલા કર્મ, પછી to be plus V three, પછી બાય પ્લસ કર્તા અને છેલ્લે અન્ય શબ્દ હોય તો. ચલો, હવે અહીંયા સ્ટાર્ટેડ આપેલું છે, જે સાદો ભૂતકાળની નિશાની. હવે અહીંયા કર્મ છે a little animated cartoon company, આટલું મોટું કર્મ છે તો એમાં શું વાંધો, લઈ લેવાનું. તો આનું સ્થાન પહેલું. સ્ટાર્ટેડ નું થશે વોઝ સ્ટાર્ટેડ, કેમ કે એક કંપનીની વાત છે. A little animated company was started by him. આનું સ્થાન ત્રીજું. આ તમારું બીજું વાક્ય. ત્રીજું વાક્ય સોલ્વ કરીએ. બોરોડ, ચલો આ ક્રિયાપદ છે. સમ મની, આ તમારું છે કર્મ, તો કર્મનું સ્થાન પહેલું. બોરોડ નું થશે વોઝ બોરોડ. ચલો, આ કર્મ, આ to be plus V three. હવે ફ્રોમ his uncle લખો, પછી બાય હિમ લખો તોય ચાલે, બાય હિમ પહેલા લખો પછી ફ્રોમ his uncle લખો તોય ચાલે. જોઈ લો, તમે સ્ક્રીન પર જવાબ જોઈ શકો છો. જે ભાગ મેઇન છે એ મેં તમને અલગ અલગ કલરમાં હાઇલાઇટ કરીને આપું છું, તમારું કામ આસાન થઈ જાય. યસ, નેક્સ્ટ આગળ વધીએ. પણ એની પહેલા જોઈ લો, ઘણાને થાય કે અત્યારથી આ કોર્સ લેવાથી ફાયદો શું થાય? તમારી જે હમણાં પહેલી એક્ઝામ આવશે એની અંદર જે તમારે વાંચવાની અલગ અલગ મટીરિયલની જરૂર પડશે, અલગ અલગ ટોપિક તમારે રિવિઝન કરવા છે, તો મસ્ત મજાની મેથડથી કરી શકો. એના માટે તમે જો વહેલો કોર્સ પરચેજ કરો છો તો એ તમને ઓલરેડી મળી જશે. મતલબ તમને એક એપ્લિકેશનમાં આખું ઇંગ્લિશનું ટેન્શન ખતમ થવાનું છે. તો ખાસ ખાસ એટલીસ્ટ એકવાર કોન્ટેક્ટ કરીને પૂરી વિગત મેળવી લેજો, જેથી અફસોસ ના રહી જાય કે બોર્ડના વર્ષને શાનદાર કરવાનો મોકો મળ્યો હતો પણ મિસ થઈ ગયો. Okay, next third, the principal suspected. ચલો, ક્રિયાપદનું બીજું રૂપ સાદો ભૂતકાળ છે. અહીંયા વોઝ સસ્પેક્ટેડ થઈ ગયો. હવે ક્લિક થઈ જશે કે આ એક્ટિવમાંથી પેસિવમાં ફેરવવાનો છે. કર્મ to be V three by plus કર્તા અન્ય શબ્દ, બસ ખાલી ગોઠવણી કરવાની છે. ચાલો કરીએ. યસ, the lady તમારું કર્મ. ચલો, કર્મ છે એટલે સ્થાન પહેલો. સસ્પેક્ટેડ નું વોઝ સસ્પેક્ટેડ. The police ત્રીજા સ્થાને, પણ આગળ બાય લગાવજો. નેક્સ્ટ, હી કોલ્ડ, આ ક્રિયાપદ છે, હર કર્મ છે, હર આગળ આવશે શી થઈ જશે. ચલો, હરનું થઈ જશે શી, કોલ્ડ નું થઈ જશે વોઝ કોલ્ડ. તમને આ પેસિવ નો કન્સેપ્ટ ખાસ ક્લિયર હોવો જોઈએ. ના ખબર હોય તો ઓલરેડી વિડીયો આપણા ઘણા બધા એક્ટિવ પેસિવ ના પડેલા છે યુટ્યુબ પર, આપણી ચેનલમાં ખાસ જોઈ લેજો. યસ, હવે by him for the investigation અથવા તો for the investigation by him, કોઈ પણ લખો ચાલે. નેક્સ્ટ, the police station. ચલો, આ ક્રિયાપદ છે એટલે આ કર્મ સ્થાન પહેલું. વિઝિટેડ નું થશે વોઝ વિઝિટેડ.
The police station was visited by her. જોઈ લો જવાબ. વિદ્યાર્થી મિત્રો, જે આ યલો ભાગ છે તમારો એ જ તમને માર્ક્સ સ્કોર કરીને આપશે, એટલે ખાસ આ તો તમારો સાચો પડવો જોઈએ. આ મુદ્દો ખાસ મગજમાં રાખજો. Okay, next Neha visited. ચલો વિઝિટેડ ફરીથી સાદો ભૂતકાળ આપેલો છે અને અહીંયા આ વખતે will visit કરેલું છે, મતલબ આ સાદો ભવિષ્યકાળ છે. તો તમને ભૂતકાળમાં પેરેગ્રાફ આપેલો છે. કયો ભૂતકાળ છે? સાદો ભૂતકાળ. ચલો સાદા ભૂતકાળમાં પેરેગ્રાફ છે અને તમારે સાદા ભવિષ્યકાળમાં કરવાનું છે. તો સિમ્પલ, જ્યાં વીટુ દેખાય ત્યાં તમારે will plus V one કરી નાખવાનું. તો મને બીજું વીટુ દેખાય છે અહીંયા બોટ, જેનું થઈ જશે will Y. બીજું અહીં દેખાય છે એન્જોયડ, જેનું થઈ જશે will enjoy. અને બાકી ક્યાંય દેખાતું નથી, જોઈ લો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સોલ્વ કરવાનું છે. તો આ છે તમારી મસ્ત મજાની ekam kasoti. આશા રાખું તમારું મસ્ત મજાની રીતે સમજાઈ ગયું હશે. હવે તમને આ પીડીએફ મળશે ક્યાં? તો આપણો એક બ્રહ્માસ્ત્ર નામનો કોર્સ ચાલુ છે, એની અંદર તમને આ પીડીએફ ફ્રીમાં મળી જશે. તો ખાસ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને આવી મસ્ત મજાની પ્રેઝન્ટેશન સિસ્ટમથી રિવિઝન આપણી એપ્લિકેશનની મદદથી કરી શકો છો. તો આવી રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું અને તમારો કોન્ફિડન્સ વધારતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, આભાર, જય શ્રી રામ.